આકાશ રડ્યું અને ધરતી પર પથરાય વેદના. જે દ્રશ્ય હું આપને બતાવી રહ્યો છું એ ખેતર પર હાલ અમે ઉપસ્થિત છીએ અને જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ તે કાલ રાતે જે વરસાદ પડ્યો તેનાથી ખેડૂતોમાં ઘણી ખરી નુકસાની જોવા મળી રહી છે. જે મગફળીનો પાક તૈયાર થયો હોય અને આખરી ટાણે કે જે મોઢા સુધી કોળીઓ પૂગી ગયો હોય, પણ એ કુદરતે ક્યાંક ને ક્યાંક જે જોઈ શકો છો કુદરતનો કહેર છે તે ખેડૂત પર વરસ્યો છે. ખેડૂતો ક્યાંક કપરી પરિસ્થિતિમાં હાલ જીવી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે બીજા પણ અન્ય દ્રશ્યો હું આપને બતાવીશ કે જે મગફળી જે તૈયાર થઈ ગઈ હતી, જે બેથી ત્રણ મહિનાની મહેનતથી ખેડૂતે જે મગફળી તૈયાર કરી હતી તેની ઉપર કુદરતનો કાળો કહેર વરસવાથી ખેડૂતો હાલ અત્યારે કપરી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તે ખેડૂત સાથે જ સીધી વાત કરીએ. ખરેખર તો જે કાલ રાતે જે વરસાદ વરસ્યો તેને લઈને હાલ ખેતરની પરિસ્થિતિ કેવી છે?
સાહેબ, અહીંયા તો બધુંય સંપૂર્ણ નાશ થઈ ગયું છે. એમ માનો કે અમારે દિવાળી સુધીના પાલો હોય માલઢોર માટે, દિવાળીએ પાલો પૂરો થઈ જાય. અને આજ એમ તમે જુઓ તો આ પાલો અમારે કાંઈ કામનો છે નહીં, બરોબર છે. પહેલાં તો માલનું પૂરું થઈ ગયું છે, માણાનું પૂરું થઈ ગયું છે અને બધી મગફળી નીચે પડી. તમે જુઓ તો દસથી પંદર ટકા વીસ ટકા મગફળી નીચે બધી ઉગી ગઈ, બધી ઉગી જાય અને આ બધુંય હળી જવાનું. આમાં કાલ તો ધુવાણા નીકળશે સાહેબ.
ખરેખર એક ખેડૂતની વેદના જાણવી છે કે જે વરસાદ વરસતો હોય, એક પાક તૈયાર થઈ ગયો હોય, એના ઉપર એ વરસાદ મોસમ વિનાનો વરસતો હોય ત્યારે ખરેખર વેદના, અંદરની વેદના કેવી હોય?
સાહેબ કેમ વર્ણવું, એનો વર્ણવી વેગી.
તમે જોઈ શકો છો ખેડૂતની આંખમાં પણ આંસુ આવ્યા છે. એ બોલી નથી શકતા, એ વેદના વર્ણવી નથી શકતા. ત્યારબાદ બીજું પણ પૂછવું છે કે ખરેખર એક જ્યારે હવે પ્રસંગનું ટાણું આવે છે, લગ્નગાળો પણ નજીક ક્યાંક આવી રહ્યો છે, હવે ક્યાંક ને ક્યાંક આ બીજરૂપી ઘણા બધા સપના પણ વાવેલા હતા, ક્યાંક દીકરીઓની ફી વાવેલી હતી, ક્યાંક દીકરીઓના કરિયાવરને લઈને બીજ વાવેલા હતા કે જો પાક પાકશે તો આ વર્ષે આ વર્ષ કદાચ સારું જશે તો આ કે આ વસ્તુ લેશું, આ વસ્તુ કરાવશું. તો ખરેખર પ્રસંગ ટાણે આવતો હોય ને એક ઉપરથી આવો આવો કુદરતનો કહેર વરસતો હોય ત્યારે કેવી પરિસ્થિતિ હોય છે?
અત્યારે સાહેબ જો તમને વાત કરું તો બિયારણ મોંઘા, સુપર ખાતર મોંઘા, દવાઓ મોંઘી, એમાં કોઈ બીજું જાજુ વળતર તો ખેડૂતને મળતું નથી, બરોબર છે. ભાવ તો અમને મળતા નથી, મગફળીના ભાવ નથી મળતા. અને તમે જે વાત કરો છો કે પ્રસંગ આવે તો એમાં અમને સામાન્ય મદદ જ થાય છે, બહુ જાજો નફો ખેતીમાં મળતો નથી. એ સામાન્ય મદદ થાય એમાં આવી રીતે માવઠા થાય એટલે અમુકનું માઇનસ પોઈન્ટમાં વહી જાય એ ખેડૂત. શું કરવું?
ક્યાંક છોકરાઓની ભણતર પાછળ જે આમાંથી ખર્ચા ઊભા કરવાના હોય છે, હવે આ વર્ષ તો તમારું ફેલ ગયું ગણાય છે, તો હવે આગામી દિવસોમાં એ ખર્ચા બધાનું કઈ રીતે પુરવાર કરવામાં આવશે?
થાય જ નહીં સાહેબ, કઈ રીતે પુરવાર કરવું? વિચાર જ એ આવે કે હવે આ વરસ કાઢવું કેમ? એક તો જો અમારે આ વિસ્તારમાં એવું છે સાહેબ કે પાણી નથી થયું, તળાવમાં પાણી નથી આવ્યું, પણ માવઠાનો માર બહુ મોટો છે, નુકસાની જાજી છે. રવિ પાક તો અમારે કાંઈ થવાનો નથી, તળાવમાં ક્યાંય પાણી નથી, તળ પાણી ચડ્યા નથી, વાયલું વાવેતર તો કાંઈ થવાનું નથી, ઘઉં ચણા જીરું, એટલે જે હતું એ અમારે આમાં હતું તો આ બગડી ગયું.
એક બાજુ વિકસિત ભારતના સપના દેશને બતાવવામાં આવે છે અને છોકરાઓની વિદ્યાર્થીઓની ભણતરને લઈને ઘણા બધા પગલાં સરકાર લેતી હોય છે, પરંતુ હવે ક્યાંક આ જે વરસાદે જે કહેર માંડ્યો છે તેને લઈને પાક તો હાથમાં ના આવવાનો નથી, ખેડૂતને કમાવા તો મળશે નહીં, તો એ ફી ભરવાનું ને બધું કઈ રીતે મહેનત?
સાહેબ જો ખેડૂતની એક જ આશા હોય કે દીકરો ભણે. આજ હું ખેતી કરું છું, મારા બાપ દાદા ખેતી કરતા, બરોબર છે, એમાંથી તો કાંઈ અમે કાંઈ લઈ લીધેલું નથી. તો અમારો એક જ પ્લસ પોઈન્ટ છે કે અમારો છોકરો ભણે, બરોબર. છોકરો ભણે કેવી રીતે ભણે? અત્યારે પ્રાઇવેટ સ્કૂલના તમે ફી જુઓ તો અમારે ફી ભરવી કેવી રીતે, બરોબર? કોઈ અમને કોણ પૈસા આપે, કોણ અમારી ફી ભરે? અને એક બાજુ આ માવઠાનો માર.
એ વાત પણ જાણવી છે કે જ્યારે વરસાદ વરસ્યો, પાક બગડ્યો અને એટલો બિયારણમાં ને ખર્ચો કર્યો છતાંય કંઈ હાથમાં નથી આવ્યું, તો એ ખર્ચા અંદાજિત આપ વીઘાએ કેટલો ખર્ચો થતો હોય છે આમાં?
સાહેબ જો એ ખર્ચાની તમને વાત કરું તો એક વીઘે અમારે ત્યાં પચીસોથી ત્રણ હજાર રૂપિયા બિયારણનું લેવું લેવાનું રહીએ, એક મણ બિયારણ. એક વીઘામાં અમે પચીસથી સિત્તાવીસ કિલો કે ત્રીસ કિલો બિયારણ નાખીએ, એટલે સીધું એને અમારે ત્રણ ચાર મણ મગફળી તો બિયારણ પેટે વહી જાય. તે પછી બે ત્રણ મણ દવા સુપર એમાં વહી જાય, તે પછી મજૂરી ખર્ચ, અને સરેરાશ તમે મગફળીનું ઉત્પાદન તેરથી પંદર કિલો તેરથી પંદર મણનું ઉત્પાદન આવે મગફળીનું. એમાંથી તમે હિસાબ કરો ને તો દસ મણ મગફળી તો અમારે વહી જ જાય છે.
જી ચોક્કસથી જે રીતે ખેડૂતે જણાવ્યું કે એના શબ્દો હું વર્ણવું કે મોર ખાય ચોર ખાય ભરે સૌનું ભાણું, મોર ખાય ચોર ખાય ભરે સૌનું ભાણું, તો એ હરખથી કહેતો કે અંતે જે વધે ને એ મારું. ખેડૂત ક્યાંક આમાં પણ હવે ક્યાંક સંતોષ રાખશે કે જે મળ્યું એમાં હું સંતોષ જાળવી લઈશ. પરંતુ બીજા પણ જે અહીં મજૂરી કરતા જે ખેડૂતો છે તેની સાથે પણ વાત કરવી છે.
ખાસ કરીને તો ભાઈ આપણી પાસેથી એ જાણવું છે કે આપે તો ક્યાંક જે જમીન છે તે ભાગમાં આવેલી હતી, ક્યાંક આપ મજૂરી કરતા હશો, તો આ વરસાદ વરસ્યો એને લઈને તમારી કેવી સ્થિતિ છે?
હમ. અમારે તો બહુ મોટું નુકસાન આવ્યું. ચોથા ભાગે ખેતી વાળામાં શું વાલા એવો વરસાદ આવે, એવા મજૂર હે તો શું કરી લે ભેગું. પાછળ ભાઈ બધા મજૂર લે.
આપણે ત્યાં કોઠારિયા ગામના સરપંચ આપણી સાથે છે કે તેમની સાથે સીધી વાત કરીએ. સરપંચ, જે વરસાદ પડ્યો છે તેને લઈને ગામમાં કેટલું નુકસાન છે?
ગામમાં અમારા કોઠારિયા ગામમાં સિત્તેરથી એંસી ટકા નુકસાન છે. આઠ દિવસ થયા વરસાદ સતત ચાલુ છે. આજ રાતે સવારે સતત વરસાદ ચાલુ છે, બાર કલાક થયા.
એટલે વ્યાપક પ્રમાણે એટલે વધારે પૂરતા કેટલા ખેડૂતોને નુકસાન થયું હોય કોઠારિયા ગામમાં?
પૂરેપૂરા આખા ગામમાં નુકસાની થયેલ છે. એકેય ખેડૂત બચ્યા નથી, નુકસાન નથી એવું.
સર્વે માટે તમને કોઈ ફોન કે આવેલો?
ફોન મેં કરેલો ગામ સેવકને, ભાઈ સર્વેનું શું છે, એટલે ત્રણ દી મોર મારામાં લેટર પેડ આવ્યો હતો કે સર્વે થવાનો, પણ કોઈ અધિકારી કે કોઈનો ફોન મને હજી લગી આવ્યો નથી.
કોઈ સર્વે કરવા માટે આવ્યા હોય એવું કંઈ?
ના, સર્વે કરવા હજી કોઈ આવ્યું નથી કોઠારીની અંદર, અને ફોને મને આવ્યો નથી કે આજ સર્વે કરવા આવવાના.
સર્વે કરવા નહીં આવે તો આગામી સમયમાં તમે શું કરવાના?
અમે જઈશું લેટર પેડ દેવા, ગામને બધું ભેગું કરીને ખેડૂને ભેગા કરીને અમે બધા જઈશું લેટર દેવા, અને જે વિધિ થતી હશે બધી સરકાર અમે અમે કરવા તૈયાર છે.
આપણી સાથે ખેડૂત છે, એમની સાથે સીધી વાત કરીએ. વલ્લભભાઈ, જે આ વરસાદ પડ્યો છે તેને લઈને ખેતરોમાં જે નુકસાન થયું છે તેને લઈને જો હવે સર્વે કરવામાં નહીં આવે તો તમે આગામી સમયમાં શું?
સર્વે કરવા ન આવે તો કાંઈ નહીં, અમારા દેણા માફ કરી દઈએ. જે ટૂંકી મુદત ધિરાણ છે એ અમારા માફ કરી દઈએ, અમારે સર્વેની કાંઈ જરૂર નથી. કોઈને જોતું અને હું તો કહું ધિરાણે નથી જોતું ને સર્વે નથી જોતું. ભાવ દઈ દો ને કાકા, અમને ભાવ દઈ દો તો અમારે ઘણું છે એટલું. પંદરસો રૂપિયા મગફળીનો ભાવ દો ને બે પચીસો રૂપિયા કપાનો ભાવ દઈ દો, કાંઈ જરૂર નથી, ટેકાની જરૂર નથી, સહાયની જરૂર નથી. લ્યો, એ કરવું નથી. અને લોચવવા છે ખેડૂતોને, જો દઈ દેવું હોય તો એને જાહેરમાં દઈ દેવાનું રહે ભાઈ. આમાં આવી રીતે લોચવાય નહીં ખેડૂતને. બટકું નાખું લઈ લઉં, નાખું લઈ લઉં કરવાનું.
સહાય પેકેજ જાહેર તો કરવામાં આવ્યા છે સરકાર તરફ.
પેકેજમાં શું વરે સાહેબ? હવે પેકેજમાં અમને હેક્ટરે અગિયાર હજાર રૂપિયા દે છે, એમાં અમારું કાંઈ ન વરે, એમાં અમારે રોવાનું જ રહીએ. આમાં આમાં પેકેજમાં અગિયાર હજાર હેક્ટરના ભાવ દઈએ અમને, બરોબર બે હેક્ટરની મર્યાદા છે એની. અમારું પાંચ હેક્ટર હોય તો અમને બે હેક્ટરની જ મળવાની છે, તો ત્રણ હેક્ટર અમારે ક્યાં નાખવાના? એ બગડી જ ગયું હોય. આ વીસ વીઘાની મગફળી તમે જોવો છો, આ ચાર હેક્ટર જગ્યા છે, પાંચ ત્રણ હેક્ટર. હવે આ ત્રણ હેક્ટરની મગફળી બગડેલી પડી છે, હવે અમને બે હેક્ટરની સહાય મળે બાર વીઘાની. બીજું અમારે નુકસાનીમાં જ છે ખેડૂત. દેવું હોય ને સાહેબ એને તો આ રીતે દઈ દઈએ, નકર અમને ટૂંકી મુદતના ધિરાણ માફ કરી દઈએ. બાકી અમારે કાંઈ જોતું નથી, સર્વે નથી કરવું અને કાંઈ નથી કરવું. આ અમારો ધારણા છે બધા ખેડૂતોની.
સર્વે માટે કોઈ આવેલું?
કોઈ નથી આવ્યું. સરપંચ કીધું ને હમણાં કે અમને ફોન આવ્યો બે ત્રણ દી પહેલા, એને કર્યો હોય છે અને લેટર આવ્યો હોય કે અમે સર્વે કરવા આવશું, પછી કોઈ એ બારામાં અમને કોઈ જાણ નથી થઈ.
આવતા વર્ષનું કંઈ મળેલું?
આવતા વર્ષનું મળ્યું એ ઓણ મળ્યું બે હજાર ચોવીસ પચીસનું એ ઓણ અમને અગિયાર અગિયાર હજાર રૂપિયા હેક્ટરના નાખ્યા.
બરોબર, એમાં હજી બે પાંચ સાત દસ ખેડૂતો રહી ગયા છે, એને તો હજી કાંઈ પતોય નથી. મેં ફોને કર્યો હતો તો કે આ આવી જશે દિવાળી પછી. આ દિવાળી વહી ગયા ને આજે સાત દી થઈ ગયા, આઠ દી, હજી કાંઈ એનો નિર્ણય આવ્યો નથી. બાકી સરકારને સહાય કરવાની જરૂર નથી સાહેબ. ભાવ અમને ખેડૂતોને પૂરતા આપી દે ને, કોઈ જાતની અમે માંગણી ન કરીએ એની પાસે. પંદરસો રૂપિયાની મણીકો મગફળી યાર્ડમાં મંડો વેચાવા, જો કોઈ એની પાસે હાથ લાંબો કરવા જાય તો થોડામાં થોડી છે ને. અમારે ભાવ જોઈશે, બીજું અમારે સહાય નથી જોતી એની. એ સહાયમાં અમારું કાંઈ વરા નીકળે કાકા? એ સહાય અમને બે વીસ હજાર રૂપિયા દે એમાં અમારું વરા નીકળે? કોઈ દિન ન નીકળે. અમારે આ લાખો રૂપિયાના અમારા જે ઉત્પાદન છે એ બધું પાણીમાં વયું ગયું, બધું ધનક પનક થઈ ગયું. અને
મગફળીના ભાવ નથી થતા એ અંગે તમને શું લાગે, શું કારણ હોઈ શકે?
મગફળીના ભાવ નથી થતા એ સરકારે વિચારવાનું છે. તેલનો ડબ્બો આજે સિત્યાવીસો રૂપિયાનો છે. આ તો બે હજાર ચૌદમાં ભાવ હતા મગફળીના, ત્યાં તો ચૌદસો રૂપિયાનો ડબ્બો મળતો હતો. તો આજ આજ કેમ એ પ્રમાણે ભાવ નથી મગફળીના ભાઈ? ચૌદસો રૂપિયાનો ડબ્બો જે મળતો હતો અમને ત્યાં મગફળી નવસો હજારમાં વેચાતી હતી. આજ આજ નવસો હજારમાં વેચાય છે ને સિત્યાવીસો રૂપિયાનો ડબ્બો છે તેલનો.
બે વર્ષ પહેલા પણ પંદરસો જેટલા ભાવ થયા હતા, તો અત્યારે નથી, તો એનું કારણ આમ તમને શું લાગે કે આંતરરાષ્ટ્રીય?
હા, થયા હતા. અને આ બધાય તેલિયા રાજાના સિંહ છે બધાય. હું બધાય તેલિયા રાજાને ખટવવાના પ્રોગ્રામ છે. સરકારને ખેડૂતને દેવાનું કાંઈ છે નહીં. આ તેલિયા રાજાને ખટવવા છે, બીજું કાંઈ છે નહીં આમાં. અત્યારે તેલ બી આ તેલિયા રાજાને તમે જો જલસા છે અત્યારે. ચૌદસોની મગફળી લઈને સિત્યાવીસો ડબ્બો વેચે, તમે વિચાર તો કરો. એ ચૌદસો ને હું કહું ચૌદસોની, પણ માર્કેટમાં તો હજાર રૂપિયા નવસો રૂપિયા જ આવે. અને સરકાર જે ખરીદ છે ને એ તો એને તો સોળસો ને સત્તરસોની મણ પડે, એની ડોઈ સત્તરસો રૂપિયાની મણ પડે. અમારે નથી જોતા એને ટેકાના ભાવ. બસો લેખે બસો મણ લેખે એક એક ખેડૂતના ખાતામાં ત્રણસો પચાસ રૂપિયા અમારે નાખી દે બસો મણ લેખે. અમારે એનો ટેકો નથી જોતો ને કાંઈ નથી જોતું. ખેડૂત શું આમ લાંબો હાથ કરે, ભીખ માગે? અરે કાકાઓ, દેવું હોય તો તમારે જાહેરમાં દઈ દેવાનું હોય, આમાં લોચવાના ન હોય. એટલે ખેડૂતને આમને પીલાઈ જવાનું છે, આને કાંઈ દેવાની છે ને લોસવાની. આ જાહેરાત કરે છે ને હજી કેદી દેશી મારો ભગવાન જાણે, એ હજી કાંઈ નક્કી નથી કેદી દે એ, સમજ્યા? એટલે આને ખેડૂતને કાંઈ છે જ નહીં હાલની તકે. પોઝિશન ટાઈટ જ છે ખેડૂતોની.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા છે ખેડૂતને જે કમોસમી વરસાદને લઈને નુકસાન થયું છે તેમનો આપણે તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, કારણ કે એક જિલ્લામાં કે એક ગામમાં નહીં, એક ખેતરમાં નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે તેને લઈને અનેક ખેડૂતોને નુકસાન થયું છે. અને આપણે હું દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે જે ખેતરમાં જે ખેડૂતે પાક વાવેલ હતો, જે ખેડૂતે મહેનત કરેલી હતી, ચાર મહિનાની મહેનત હતી સાહેબ, એક કે બે દિવસની નહીં, ચાર ચાર મહિનાથી જે રાતને દિવસ મહેનત કરી રહ્યો હતો ખેડૂત, જેનો પાક ઉગાવેલો હતો તે પાકને તમે આ જોવો દ્રશ્યો હું તમને બતાવીશ. આ આ તમે જુઓ આ મગફળીની હાલત. આમાં આ ખેડૂતને પાક લેવાનો સમય હતો કે જે બે થી પાંચ દિવસમાં ખેડૂતના હાથમાં પાક આવવાનો હતો. આ માંડવી જે છે તે મગફળી ખેડૂતને બે થી પાંચ દિવસમાં આવવા નથી, પરંતુ જો આ ફૂગ વરી ગઈ, જો આ માંડવી આ ફૂગ વરી ગઈ છે.
અત્યારે ખેડૂતની હાલત એવી છે કે હવે આ માંડવીને શું કરે ને એ પણ એને વિચારવા જેવું છે. સરકાર દ્વારા હજી એવું કહેવામાં આવ્યું છે કે ટેકાના ભાવ જે લાભ પાંચમથી શરૂઆત થતી હોય છે, પરંતુ ટેકાના ભાવમાં હજી કોઈ પણ સરકાર દ્વારા લેવામાં આવી રહી નથી. પરંતુ જો આ દાદા આપણે બતાવી રહ્યા છે, આ માંડવીનો છોડ જુઓ તમે, આમાં ક્યાંય માંડવી પશુધન માટે જે આપણે જે ભૂકો કહેવાય છે તે ભૂકો પણ નથી વધ્યો. એક પણ એક પ્રશ્ન એ છે કે હવે પશુધન માટે પણ શું થશે? આપણે દાદા સાથે સીધી વાત કરીશું. દાદા, કેટલા સમયથી વરસાદ વરસી રહ્યો છે?
આમાં અરે આજ દસ બાર દી ત્યાં વરસાદ વરે છે કે આજનો વરે છે?
હમ
આમાં શું અમારે ખેડૂતને લઈ લેવાનું? લ્યો, કચરો હતો એ બધો હળી ગયો, પોપટાય કારા પડી ગયા. આમ જો,
દાદા, કોઈ સહાય માટે પૂછવા આવ્યું હે?
ના, હજી જગ્યાએ કોઈ નથી આવ્યું.
હા
હવે કાંઈ કરો તો ભલે, સમજાઈ ગયું? આમાં અમારે શું લઈ લેવું?
દાદા, આપણે ચાર મહિનાથી આ મહેનત કરી હોય છે આપણે આ, હા, અને આપણે આ જે બીજ વાવ્યું હોય એ બીજ વાવવામાં આપણી ઘણી આશા અપેક્ષા પણ વાવેલી હોય કે જે પાક મળે તેનાથી આપણે આપણા જે આગલા કામ હોય તે કરવાના હોય છે, પરંતુ જે આ પાક છે તે આપણે મોઢેથી કોળિયો છીણવાઈ ગયો એવું કહી શકાય.
ચાર મહિના ત્યાં કરી જ છે મહેનત, અને હવે આમ થઈ
હવે કામ નહીં થાય, અધૂરા રહી જશે. શું કહેશો દાદા?
પણ એ તો બરોબર જ છે ને. આમાં કેવી રીતે કાંઈ થાય જ નહીં. હવે આમાં કયો છોકરા ભણાવવા હોય, ગમે એ વસ્તુ કરવી તો આમાં પૈસા વિના કેવી રીતે થાય? આમાં કાંઈક થાય તો કરી લે, નકર શું કરી?
અન્ય પણ ખેડૂત આપણી સાથે જોડાય છે, તેમની સાથે વાત કરીએ. વરસાદને લઈને છે તે માંડવી મગફળીમાં ખૂબ જ નુકસાન થયું છે, તેને લઈને શું કહેશો?
અરે સાહેબ, આઠ દી થયા ચાલુ છે વરસાદ. આજ રાતે તો એમાં હાવ ગમરોળી નાખ્યા, બધા પાથરા હળી ગયા છે. બરોબર, કાંઈ વરે એવું નથી, નથી માલનું જો નથી રહ્યો.
ખેડૂત છે કે એની વેદના જે છે તે રડી પડ્યા છે. ખેડૂત આપણી સાથે કે જેઓએ ચાર મહિનાથી આ મહેનત કરી હતી તેઓનો pak nuksaan થયું છે, તેમની વેદના આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત આજે રડી રહ્યો છે. સાહેબ, પાક માટે સહાય માટે કોઈ પૂછપરછ કરવામાં આવી? સહાય
કોઈ આવ્યું નથી સાહેબ, બધું પલળી ગયું, નાશ થઈ ગયું. છોકરા શું ખાય આમાં? માણાને શું દેવું, દાળિયાને શું દેવું? વાવેતર કર્યું, દાણા લીધા ત્રણ હજાર ના મણ,
કેટલું એક વીઘે કેટલો ખર્ચ થતો હોય છે?
ત્રણ ચાર હજાર રૂપિયા વયા ગયા. સુપર બિયારણ દવાઓ મોંઘ્યું, આમાં કેવી રીતે પૂરું કરવું? ઉપરથી આ બધું નાશ થઈ ગયું
ઘરે લાવવું કેટલું મુશ્કેલ બને છે જ્યારે pak nuksaan?
સાહેબ. ચાર મહિના ત્યાં એને હું તો સૌ ભૂંડા રોજડા ખાઈ જાય છે ઓછા તમે.
માણા નાખીને ભેગું કર્યું બધું, કુંદવા કર્યા, જો બધું તમે નાશ થઈ ગયું. હળીને હોતા બોલી ગયા. છોકરાને શું દેવું હવે આમાં? મણ દાણા લેવા જાય તો પાંચસો રૂપિયા, છસો રૂપિયા ઘઉંના, અમે વેચવા જાય ચારસો રૂપિયા.
સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે સાત દિવસમાં સર્વે કરીને બધાને.
કાંઈ સાહેબ નો દે કોઈ. બધા આવા નવા કેટલા વરા જોઈ નાખ્યા, પંચાવન વરા થયા મને. દસ બાર હજાર રૂપિયા દે, એમાં શું વરે? હમ બાર વીઘા મગફળી નષ્ટ થઈ ગઈ હાવ.
ઘરમાં કેટલા સભ્યો છો?
ચાર જણા.
તો હવે ઘરમાં આપણે આ જે મગફળી હોય એના ઉપર જ આપણું વરસ નિર્ભર હોય છે, પછી પશુધનનું પણ આના ઉપર નિર્ભર હોય છે. હવે આગામી સમયમાં આ તો આપણો પાક નષ્ટ થયો છે, તો હવે ખેડૂતને શું કરવાનું?
કાંઈ ન થાય સાહેબ, શું કરવું હવે? હમ આમ નામ કાઢવાના હતી કોઈ કાઢ થાય છે ને. બધું પલરી ગયું, હવે આ કેવી રીતે કાઢવું હલરમાં? હાવ નાશ થઈ ગયું જોવાની.
khedut છે તે પોતાની ચાર મહિનાની મહેનતની વેદના છે તેમના સાહેબ આજ આંસુ પાડી રહ્યા છે. ખેડૂત આજે જે બોલતા બોલતા રડી પડ્યા છે, એમની આ વેદના ઠાલવી રહ્યા છે કે ચાર મહિનાથી આ મહેનત કરી રહ્યો છે, જે ખેડૂત ચાર મહિનાથી પરસેવો પાડીને રાતને દિવસ જે મહેનત કરી રહ્યો છે એ ખેડૂતનો આજે પાક નષ્ટ થયો છે. પાક જે મોઢેથી કોળિયો છીનવાઈ ગયો છે સાહેબ. હજી પણ કોઈ પણ સહાયનું કોઈ પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ સહાય માટે કોઈ સર્વે કરવામાં નથી આવ્યા. પરંતુ સાહેબ તમે એસી ઓફિસમાંથી બહાર નીકળી અને અહીંયા ખેતરે આવો, ખેડૂત સાથે વાત કરો અને આ પાક જુઓ સાહેબ. ખેડૂતનો તમને આ દ્રશ્ય બતાવો, આ પાક જુઓ સાહેબ તમે, આ ખેડૂતનો પાક આમાં કંઈ વધ્યું જ નથી, હજુ પણ કંઈ સર્વે કરવામાં નથી આવ્યો. એટલે ખેડૂતને આજે જે છે વેદના છે તેમની ઠલવાઈ ગઈ છે અને ખેડૂત એક રડી રહ્યો છે. ચાર મહિનાની મહેનત જે છે ખેડૂતની એ કમોસમી વરસાદના લીધે પાણીમાં ગઈ છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું છે કે ખેડૂતને સહાય મળે છે કે નહીં, ખેડૂત પાસે સહાય આપવા માટે કોઈ આવે છે કે નહીં, કોઈ અધિકારી પૂછવા આવે છે કે નહીં, એ પણ એક મહત્વનો સવાલ છે.